ભરૂચ રેલવે સ્ટેશનથી 607 યાત્રાળુઓ ચટ્ટાની બાબા બુઢા અમરનાથની યાત્રાએ રવાના થયા હતા.
ભરૂચ જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા વર્ષ 2005થી જમ્મુથી 290 કિલોમીટર દૂર પૂંછ જિલ્લામાં લોરેન ઘાટીમાં 4500 ફૂટની ઊંચાઈએ બિરાજમાન બુઢા અમરનાથની યાત્રાનું આયોજન કરાયું છે. કહેવાય છે કે બર્ફાની બાબા અમરનાથની યાત્રા બુઢા અમરનાથની યાત્રા વગર પૂર્ણ માનવામાં આવતી નથી. ભરૂચ રેલવે સ્ટેશન ઉપર જય બાબા ચટ્ટાનીના નાદ સાથે યાત્રીઓને વિદાય આપવામાં આવી હતી. યાત્રાના પ્રમુખ કિશન વાઘેલા, વિહિપના વિરલ દેસાઈ, બિપિન પટેલ, રાહુલ પટેલ, ધર્મેશ પટેલે જમ્મુ તાવી ટ્રેનના ડ્રાઈવરને ફુલહાર પહેરાવી, શ્રીફળ આપી યાત્રીઓનું પ્રસ્થાન કરાવ્યું હતું. આ માર્ગ આતંકવાદી પ્રવૃત્તિથી ધમધમતો હોવાથી સાંજે 4 કલાકથી સવારે 7 વાગ્યા સુધી ભારતીય સેના દ્વારા માર્ગ બંધ કરી દેવાય છે. સવારે જવાનો સમગ્ર માર્ગનું નિરીક્ષણ કર્યા બાદ જ સેનાની સુરક્ષા વચ્ચે યાત્રીઓને સુરક્ષા સાથે આ રસ્તે લઈ જવામાં આવે છે. ભરૂચના યાત્રાળુઓ શનિવારે બુઢા અમરનાથ માટે રવાના થશે, જ્યાં સ્ફટિકના શિવલિંગના દર્શન બાદ શિવખોડી અને વૈષ્ણોદેવીના દર્શન કરી જમ્મુથી ટ્રેનમાં ભરૂચ પરત ફરશે.
વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ તરફથી 2005ના વર્ષથી આહવાન કરીને બુઢા અમરનાથની યાત્રા કાઢવામાં આવે છે. વાસ્તવમાં પૂંછ અને રાજૌરીમાં વસનારા જે હિન્દુઓ છે એ એ જ વિસ્તારમાં પોતાના દેશની અંદર માઇનોરિટી સમાન બની ગયા છે. એમને મળવા માટે દર વર્ષે હિન્દુઓ જાય છે અને આ વર્ષે વિશ્વ હિન્દુ પરિષદને ષષ્ઠી પૂર્તિ વર્ષ હોવાથી 6ના ગુણકમાં 660 જેટલા હિન્દુઓ આજે 5, 7 અને 8 થઈને 660 જેટલા હિન્દુઓ ત્યાં જઈ રહ્યા છે. મૂળ વાત એ છે કે જ્યાં હિન્દુ માઇનોરિટીમાં હોય છે ત્યાં કેવી સમસ્યા હોય છે એનું સીધું ઉદાહરણ આજે લાઈવમાં આપણે બાંગ્લાદેશ ફાઇલ્સની અંદર જોઈ રહ્યા છે. જે પ્રકારે હસીનાની વિદાય પછી અવિરત હિન્દુઓ ઉપર અત્યાચાર થઈ રહ્યો છે એ દેખાઈ આવે છે કે આ લાતોના ભૂત છે, વાતોથી માનવાના નથી. અને ત્યારે સંસદની અંદર આજે વકફ પર એમેન્ડમેન્ટ બિલ આવી રહ્યું છે. અમે માનીએ છીએ તમે સુધારા કરો, આનાથી હિન્દુઓને કોઈ ફાયદો નથી, માત્ર મુસલમાનને ફાયદો છે. હિન્દુઓને ફાયદો ત્યારે છે કે જ્યારે 15 ઓગસ્ટ માટે રાખેલી તમારી જે ટેન્કો છે ને એને રમકડાની જેમ રાખવાના બદલે બાંગ્લાદેશ તરફ મોકલવામાં આવે અને એની આર્મીને રેડ બતાવવામાં આવે કે અમારી આંખો લાલ થઈ છે. જે રીતે અભિનંદનને 9 વાગે ફ્લાઇટ આવવાની છે અમે ઇન્ડિયાની, એના કારણે અભિનંદનને છોડવામાં આવ્યો હતો. એ જ પ્રકારે ભારતની જેટલી પણ તોપો છે ને એના નારચા બાંગ્લાદેશ તરફ તાકો, સીધે સીધા હિન્દુઓને છોડી દેવામાં આવશે.